બોલો બા.
જય હો.
એક વાત કહું, અનબનાવ એવો બન્યો તો અનબનાવમાં આપણો હક ખરો, આપણો ગુનેગાર ખરા. કઈ રીતના કહું, દીકરાને તો હગું આજે નહોતું તોડવું, કાલે નહોતું તોડવું, ખોટું જ નહીં બોલતી ને. આ સભા વાપરે છે અને તૈનહન પોહેદારા જો કોઈ દાર ખોટું બોલું ને તો મારે જોગણી ખભા નહીં હલાવવાના. દીકરીની ભૂલ થઈ જાય, થઈ કે ના થઈ? અને મોબાઈલના ટાવરમાં ઝઘડા હાચા પૂછો. એ દીકરી, તારા ઘેરથી જે હગું કર્યું તું એ મોબાઈલનો ડખો નહીં, મોબાઈલના મેસેજનો ડખો નહીં, મોબાઈલના ચોથા નંબરના ચકેરામ તારા મેસેજ આવીને પડ્યો તો કે નહોતો પડ્યો? એમાં લખ્યું તું કે નહોતું લખ્યું કે આપણે ક્યારે મળીશું? આ મારે લખ્યું હતું ને, તો એ મોંજે હું વેળાએ નેટમાં ઉતરી.
ગોકુળથી ગોવાલણ ઉતરી અને મય વેચવાને જાય, આડા ફરી વળ્યા મારા કૃષ્ણજી, એના માર્ગમાં ઝઘડા થાય, ગોરસમાં મય ઢોર્યો, એ મય ગોર્યો, ગોરસમાં મય ગોર્યો. અને ઓબુડાની મેં તો ઓબુડાની, મેં તો ઓબુડાની વાડીઓ આઈ, ગોરસમાં મય ડોર્યો.
આ મેસેજ મારી હગઈ થઈ હતી ને એ છોકરાએ વાંચ્યો, વાંચ્યો ને બેટા? હા ને. આ મેસેજ કર્યો કોને આવું પૂછવા માંડ્યો. બેના અંદર ઝઘડા પહે પહે ને બેટા. મેસેજ હંમેશા દરેકને મેસેજ આવે ને આપણા ઘરવાળીના, તો પહેલાં ફાઇનલ કરવાનું કે ભાઈએ કર્યો છે કે બેને. અત્યારે તો બહેનો ભાઈ જેવું લગતી થઈ જાય, તો ક્યારે આવવાનું, તો ક્યારે મળીશ. એટલે બહેનોને કહું છું, મેસેજ કરતી વેરા બહુ ધ્યાન રાખીને કોકને મેસેજ કરવો, કોઈ દીકરીને આવી રીત ઘર તૂટે. અને દરેકને કહું છું, જે દાર પૈણીને જાઉં એટલે જૂનો કાર તો ભાગીને ઘેર મૂકીને જ જવું. કારણ કે બળદેવભાઈ તો છે, બળદેવભાઈ અમારા જયેશભાઈ લઈને આવે, બળદેવભાઈ જૂનો કાર જેટલા ડખા કરાવવા ને એટલો નવા કારમાં ડખા નહીં. એટલે અમારા બળદેવભાઈને એક વધાવો આલવો છે ને એમાં બહાર નહીં લખવા 11 કે સ 11 તો એના પહેદારા બળદેવભાઈ લઈને ફરતા જ રહેશો, કોઈ દાર બંધ નહીં રહે. હા, પેઢીએ કોઈ દાર ખોટ નહીં આવે. દીકરી આ મેસેજ ચોથા નંબરનો, આ મેસેજમાં નીચેની લીટી લખી હતી, તારો લગ્ન થઈ જશે, સગાઈ થઈ જાય, પણ આવું કોઈ વાત ના થઈ, મળીશું ક્યારે? નીચે એનું નામ લખ્યું અને એક લવ જેવું પેલું નહીં ઢક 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 છોકરા મોકલતા એવું મોકલ્યું તું, મોકલ્યું તું બેટા. આ લવ એ ડખો કર્યો.
મડી
This is my name it love.
માં
અને આ લવ જે ડખો કરે છે ને દીકરાઓ, દરેકને કહું છું, કોઈ દીકરીનું ઘર ના તૂટવું જોઈએ. કારણ એક મેસેજ કોઈ દીકરીનું ઘર તોડાવે છે. એટલે દરેકને કહું છું, કોકની દીકરી એ આપણે બરાબર, આપણી બેન બરોબર સમજવાનું. અને આ વાતને લઈને બદનામ થઈને કોઈ દર સંબંધ નહીં થતો. પણ જા તું મારી દીકરી છું, આગળ શું લખ્યું તું એ નહીં વાંચવાનું, આગળ શું લખાયું તું એ નહીં વાંચવાનું.
મડી
કારણ કે વાંચું ને તો આ છોકરાઓ તોથી ચંપલ લઈને આવો કે કોકદાર અમારા મેસેજ વાંચી દે અને વાંચી દઉં, એમાં કોઈ નહીં.
મડી
હજુ તો એક છોકરો 15 મિનિટ પહેલાં એ મંદિરે આવીને જ જવાબ આલ્યો, હું આજે એક મંદિરે છું હો, ડિસ્ટર્બ ના કરતો.
મામા
પણ જ્યાં હવા 2 મહિના થાય અને હારા ઘરનું સંબંધ લાવું મોન જે હું માતા લાવી હતી. હો બેટા, મૈથી કલમનો દોરો લઈ જા. હા, પછી અહીં ઓર રાખીને પૂછવું હો. અને ભાઈ અમારા ડીકે મેહુલભાઈ સ્ટુડિયો એ તમારું હોમું જોઈ રહ્યા, એટલે જો ભાઈ.
હો જાગને જોગણી જાગ. ખાસ મારા DK studio માટે ગાવું હોય, મેહુલભાઈ માટે ગાવું હોય. એ જાગને જોગણી જાગ, જાગને તારા સૂરજ ગાડે, જાગને જોગણી જાગ. એ જાગને માતા જાગ, એ જાગને જોગણી જાગ, જાગને મારો મેહુલ જગાડે, જાગને માતા જાગ. એ જાગને મારો રાહુલ જગાડે, જાગને માતા જાગ. વાહ બિટ્ટુ રોધેજા, જય જોગણી, જય જોગણી. વાહ મારું તારાપુર, વાહ તારાપુર, વાહ વાહ રોનક મેલડી, જય હો, જય હો.
દરેક કોકનું હૃદય તૂટી જાય ને ભાઈ, કારણ કે તૂટે ને હૃદય તૂટે, દિલ તૂટે. કોઈ આપણા મંદિરની સેવા કરી હોય વર્ષો વર્ષ અને એ મંદિરની સેવા કરનારનું હૃદય તૂટે ને તો એ આશીર્વાદ ખરાબ પડે. તો તમે તો મારા છો, કારણ કે બધાએ જો દરેક અમુક ટાઈમે એવું થતું હોય ભુવાજી ટાઈમે નહીં આવતા, પણ ભુવાજી ઉઠે ને તાન જવાના હોય રાજાને ઘેર, અને ઉઠ્યા એટલે કોઈક 10 જણ જોવડાવવા વાળું આવ્યું હોય, ભુવાજી કોઈ ના કહી શકતા, એટલે કોકના ચેટલોના વાયદા તૂટી જાય છે. એમાં ને એમાં ચેટલોનું તૂટી ગયું ભાઈ.
ઝીલશે નહીં ધરતી મારો એકલતાનો ભારો, ચાર જુગોના જેવડો થાશે એક રે દિવસ મારો. એ ઝીલશે નહીં ધરતી મારો એકલતાનો ભારો, ચાર જુગોના જેવડો થાશે એક રે દિવસ મારો. જાગ રે માતા જાગ, એ જાગને જોગણી જાગ, જાગને મારો રાજુ જગાડે, જાગને માતા જાગ, એ જાગને મારો જીગર જગાડે, જાગને માતા જાગ.
વાહ ચિરાગભાઈ, પરેશભાઈ, વિજયભાઈ, જેના ઘેર નોમ પૂરી હોય ને એને તો બારે મહિના પૂરીઓ ખાવા મળે.
હા રાજા.
રોટી કપડા મકાન એવું એક પિક્ચર હતું ચિરાગભાઈ.